Hello, good morning, welcome to the new video. તો આજ સવાર સવારમાં બાબુભાઈ જો દાદા ભેગા રમવા આવી ગયા હે અને દાદા ચેક કરે છે કે આ પીપી નથી કરતો ને. હું કહેતી હતી પીપી કરીને જ આવ્યો છે ભાઈ. વળી ક્યાંક ગાડી પલારે તો ઈ બીક હે. અહીંયા ભાભી રોટલા માંડ્યા હે, વાડીએ જવાની હે. તો આખા ગલકા હે એટલા કરી નાખું. સ્ટાઇલ હે વાંથી અહીંયા પૂગી જવાની. ઉઠો ને, ઉઠો, ઉઠો ને, ઉઠો ને. હાલ ના કરું કાનમાં, બસ બસ. મેં વઘાર લીધું હે હવાર હવારમાં. હજી વઘારી નહીં લીધું, વઘાર ચાલુ હે. કેમ શું કહેવાય, મગનું શાક. યા, આજ આવવાના હે અમારા ઘરે મહેમાન. કોણ આવશે એ તમે આગળ આગળ જો, ખબર પડી જાય. એટલે મારે બનાવી છે દૂધની સેવની ખીર, શું કહેવાય. હે વચમાં ભાભી આપણે કઈ રીતે ખબર હે આ સેવ તો એ તમે આખું પેકેટ નાખી દીધું તું કે?
આમાં દૂધ નાખ.
હા, ટોપિયા.
આ ધોવું નથી.
કેમ? એક જ મિનિટ હો. મારા બરી ગયા, લઈ એમાં નાખો ને તો જીઓ.
બધું નાખો.
ના, થોડુંક ચા જેટલું નાખ. ઘણું. ઈ તો ખીર ખાવી છે ઈ તો. હાય ઓ હાવા તના ખકે જના.
હેલ્મેટ ના લઈ જાવ તો?
તો જરાય મજા ના આવે.
હેલ્મેટ ધોવો જોઈએ કમ સે કમ.
એ બપોર ધોઈ નાખીશ. હાજન ઠેલો ધોવાનો હે જો તમારો. આજ મમ્મીની મમ્મી ઘરે રહેવાની હે. બાય કર દે મારો દીકરો, બાય કર દે તો, બાય કર દે તો.
હાલમાં દીકરો હુઈ જાવ. ની ની આવતી છે, ની ની બહુ જ આવતી. બાબુ જો અટાણમાં હુઈ ગયો. કેટલા વાગ્યા? 8:45 થયા. મેં જામી રહ્યું છે અમારે અહીંયા સવારના પોરમાં. હે એ આ ભાભીમાં ખીર હલાવે છે. અરે હું મોટર બંધ કરું હું. હવે હું જાઉં ચૂલો ઢાંકવા, કેમ કે મેં ભારી આવે છે. ચૂલો ઢકાઈ ગયો જો. એમ તો બહુ અઘરો હોય, પવન આવે અને મેં હું હમણાં બહુ કોઈ દી ચૂલે આવતી નહીં ને એટલે મને ખબર નહીં. और इधर से जाना तो और भी मुश्किल है क्योंकि भीग जाते हैं। નહીં આવવાના હે, હવે નક્કી નહીં, વરસાદ આવે ને એટલે. અને વરસાદે પાછો જામી રહ્યો હે. અહીંયા અમારે ટ્રેનિંગ આલે છે, ટ્રેનિંગ. આ જાડીયો થઈ ગયો મોટો તોય હજી ગોઠા માટે નથી શીખો. હું શીખાલીમાં દીકલા ના એને આમ ભરાવી અને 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 આય હા થઈ ગયું, આવડી ગયું તને, આવડી ગયું. પછી આ પગ છે ને, સોરી હાથ ને આમ રાખવાના, આમ આમ. હવે પહેરવાના કાનજી કુમારને કપડા, તપડા તપડા. ઓર યે હો ગયા. જો બાબુડી તૈયાર થઈ ગઈ છે. લાવ એક ફોટો પાલો પર દીકરાનો. આપણે શું કરી? હા, નહીં આવવાના ને તો અમે મેનુ નક્કી કરી, હું જમવાનું બનાવી. ખીર તો બનાવી લીધી છે સેવવાળી.
પૂરી બનાવી નાખાય, બટેકા શાક ને પૂરી મજા આવે.
હા તો હાલે, પૂરી હલવી પડે, રોટલી કોઈ હેકાઈ નહીં. પૂરી તાર નાખી ના તોરણ ખાઈ
હલબી હલબી ગઈ એમ તો ખીર ભેગી રોટલી મળે ઓલું
ખીર પૂરી ને બટેકાનું શાક.
અસલ બટેકાનું શાક મને મન થાય કે ખવાય છે.
ચાલો, મેરે કો ખાના બનાના હૈ તો મેં રખતી હું. હવે મારે ઠેલો ધોવાનો બાકી હજી. હાલો હાલો. વાળી દાળ પાકે હે, ધ્યાનથી સાંભળજો, રીંગણા વાળી દાળ કભી કિસી ને દેખી હી નહીં હોગી. હું અહીંયા દાળનો મસાલો તૈયાર કરું. મેં મને વાયડો થાય તોય ખાતો જોઈ. હે તારા જ અમારે ઘરે નહીં ખાવું ને? ઈ શું કરસ? ચોટલી વારવી હે. એ બટેકાનું શાક ને વઘાર ચડી ગયો હે. અમારે દાળ પડી હે. મેં તો મારે કઈ ખાવી જ મને યાદ નહીં. લાવ ખાઈ લઉં બસ સાઈડી. બી હમા કરે હે. ફોન જોઈને એને ખોલ નાખ્યું <laughs> અને બે કરી દેતા હતા. અહીંયા એનું શાક પાકે હે અને ये है मेरी दाल.
જો દાર આપડી આજ લાલ નહીં થઈ, હવે થાહે. આ દાર પેલા પીરી જ રહ્યો, પણ હરવે હરવે કારી થઈ જાય. અહીંયા તાવડો ચાલુ છે, હજી દાર પાકે છે. કેટલી વાર થઈ ગઈ છે? બહુ આઈ લ્યો મારે દાર તો બંધ કરી દઉં.
હવે તો થઈ ગઈ
નાની ભેગો વહી ગયો, નાની ભેગો. તો ફાઇનલી જાહેર થઈ ગયું કે આવી વાત છે મારા મમ્મી પપ્પા ને મારા ભાઈ બહેન. અને અહીંયા જો જમણવાર ચાલુ થઈ ગયું ને પછી હું પૂરું થઈ ગયું, પણ આ બે જ નથી ધરાણા. અહીં મારા મમ્મી ને ભાભી બે ભાણા કરે છે, અને કોઈ કમેન્ટ નથી કરવાની કે હું આરહુડી હું રખડું હું.
છાટા આવે છે.
નો, મેં ભી વાસણ ઉટક રહી. અહીંયા બે આ બે નંગ જો બે એક એક ફોન જોઈ છે. ભારી હવા આવે છે ટાટી. આ ભાઈ તો લંબાઈ અંદર જોઈ લો હું થાય. અહીંયા બે પપ્પા હુતા હે મારા. और इधर क्या हो रहा है? यहाँ बाबू के पापा खेल रहे हैं। પછી નવરા થઈને આજ રવિવાર હતો ને ત્યાં ઘરે જ રહેવાના હતા, ત્યાં ઉપાડી લીધું મેં ગ્રાઇન્ડર બે બાજુ અને થઈ ગયું કામ ચાલુ. જોયું 180 સ્પીડમાં. અહીંયા મારા પપ્પાની ગાડી પડી છે અને આ કોઈક બીજાના પપ્પાની, મને નથી ખબર. થઈને ત્યાં 4 વાગી ગયા અને છાંયો હતો ને તે બધે બહાર જ બેઠા હતા હવા ખાવા. ને મીટિંગ જમી હતી નાના ને માસી ને મામા અને બાબુની.
કોઈ ના સંભળાય તો હરખું સંભળાઈ જાય.
તું તો બાપા જેવો થયો હો.
લાઈનમાં પણ
હેલો, આવજો, બાય. અને બાબુ ને બાપા ને વડા બાપા આવતા હોય એવું લાગે.
મમ્મી ટાટા કરી દ્યો.
કેમ હું થયું આ રિહાણો કે કામ? બધાય જાય છે તો મારું હું કાલ હું અહીંયા જાઉં. એ ભાઈ ને એકલો તો ના દ્યો, પાર છે એને થૂપડે બાપ.
એ ગુજરા ટકલા.
પાપા.
ઓલો એવું છોકરો ચલો અંદર ના કરી જતો તું.
ટાટા બાબુ.
હાલો તાતા, જા ઉપડો તાતા. ના.
આવજો.
ના ના, અહીંયા લાલો તેડે જ ફાંચી પડી જાય.
આવજો.
ફાંદ ગોબાઈ જાય. હાલો.
આવતા રે, આવતા રે, આવતા રે.
હે જે ખબર કેવી પડે, જે ઓલે જઈને જોઈ જો.
આમાં આતી.
દે દે દે.
ઓહો, તાર પપ્પાને.
હા, ઓલે હરિયે લાગે. હે, હું તમને શું કહું કે કાંઈ ના કહું, તમે સીધ જવાના ટાણ. 6 વાગ્યા પણ ગાયો ગા રસોઈ કરવા માંડ્યા, કેમ કે અમારે ક્યાંક જવું હે. ક્યાં જવું હે ને એ તમને આગળ ખબર પડી જાય. જોઉં, બહુ જ અતિ જલ્દી હે. ઓલો હુઈ ગયો હે, ઉઠીને મોરમ જઈ આવી. અહીં રોટલા થઈ ગયા હે, એ પેક થઈ જાય હે, કેમ કે અમારે જવું હે. હમણાં શાક પાકી જાય હે. ઓલો ઉઠી ગયો એટલે મારે જવું હે, ભાભી રોટલા પેક કરી દે.
લઈ જાઉં.
આ ઉઠી ગયો ને તો આને લઈ જાવો જો હવે. એટલે હવે અમે બધા જઈ હી, ભાભી આવે હે. અને એક ખાસ વાત કે હું જાઉં હું. આ કાનિયન ગાડી પેક થઈ હે. ફૂલ સામાન શીખે જવાનું હે, પણ નહીં આવડતું, ભૂલાઈ ગયું. લે, આ દરવાજો મારા હાટું ખોયલો લાગે. લે, હવે આટલું પાણી તમારા માટે કાંઈ નહીં ગા ભાભી. આથી જાતી જાતી તો આપણે આઈલી જતી ખબર હે. કેવી મજા આવતી હે અહીંયા. જો અમારી જગ્યા હે, મારા દીકરા ખબર હે તને કાંઈ ખબર નહીં. અને કામ થયું અટાણા ગુચ્છી.
હલો, હરો કયા નહીં.
હા હા, નહીં ખબર કેવડો હરપ હતો હે. હા, એવડો મોટો ક્યાં નીકળ્યો હશે? જોઈ લાઈન બારે જવું જો ગમે. દીકરો બેહાઈ ના જાય કુવામાંથી ક્યાંક. છાટા જો અહીંયા માથે ઉડે કામ. પાણી ભર્યું લાગે નહીં અહીંયા. હા હા, વાડી દેખાય તને? તને તો ખબર એ હતી ને ખબર કામાં દીકરો એકવાર વાડી આવ્યો હતો ને કાન. આ કામ હે આપણે ગુંદો સુખ ગયા. જો વાડી આવી ગઈ કાનો.
હાથી આવ્યું ને ફળતો જો.
મમ્મી કે કાંઈ નહીં ના મજા ને મલક હે કામ જોતા. અને એ દે જાય દવા છાંટવી જ પડીએ જોતા. એક ચા આવશે આખા દીમાં. સુરગવો ને સુરગવો આમ સિંગ જો
જોતા ફળ.
એને હે ને ઓછું દેખાય ને, ઓડા થઈ ગયા ને. ચૂકી ચૂકી ચૂ.
ગુવાર, મરચી.
ક્યાં?
કોણ હે? નતા આવે.
વાડી આવી ગયા હઈ અમે. ભાણન માચી જો આ ખરેખર લેવા જેવી. અને કેના જ બનાવી છે લા? આ ધોકા છે ના હે?
એ ઓલો મૂંગવા નતા 10 થઈ એના જ.
ઓહા, આ અમાર વાડીનું ઘર હે, અમાર પોતાનું. કોઈ દી આ વાડીનો વિડીયો આવે નહીં, કોકને એમ થતા આવું કઈ હે નહીં. અને કરશન બાપા ભાઈ બે જ છે કે? હે? ઓહ, આ અમાર લીંબુડી અને આ અમાર તરબૂચડી.
ટોચા આવ્યા હો આમાં.
ઈંબલી આવતું નહીં હટાણ, અંધારું થઈ ગયું. પછી અમે થોડાક વિડીયો બનાવ્યા અને ફોટા પાડ્યા.
ક્યાં એમ ક્યાં હાલે? હમ.
અને પછી અમે ગયા મારા કાકાજીના ઘરે. જેને ફળિયામાં કેટલા મસ્ત ઝાડવા ને ફૂલડા હતા.
હા.
બાબુડી અહીંયા હાંજ સુધી રમી. ક્યાં? અને આમ મજા ને મૂકો તો એ હે ને 4-5 દી વાહે આલે. કાલના વ્લોગ નહીં, ઓલે દિન વ્લોગમાં.
આ તમારે આજ લઈ.
આ છે બાબુના ફઈ, આ છે બાબુના દાદા, કાકા દાદા, એન પપ્પાના કાકા હે આ.
ના, કઈ ના થાય માર કા બાપુજી કાયમ એમ કરતા.
અને અહીંયા ઊભા હે એના કાકા હે. લાઈટ કરી કરી વિડીયો ઉતારે.
એમ નથી રે એમ ભાઈ, આ ના રે એમ એ રીતના આડે પડતર તેડે તો લે આ ફોટો પાડ ને.
નાર ના થાન મન રહી ગયો, નકર એ નહીં આમ એક મિનિટ ના રહીએ સીધું ઉ કરવા. તો આમ ફોટો થારો ધોરો આવે, હું અંધારું હે તોય.
એ જોયું તાર છાનું મનું એ જે ખોળા બેઠો એ મેં કીધું મને તો બીક લાગે મુઈ.
હે આ પણ રે નહીં, આ તો દિનેશ કાકા રહી ગયો કાં તો આ કહે આ ભલે એમ ભલે ઉપાડે એમ બધું છાનું મનું પડવાનું.
હવે પાકું, હવે તમારે કાયમ સવારે 7 વાગે આવી જવાનું, સાંજના 7 વાગ્યા સુધી. હા. આજ તો અમારી અહીંયા જ હાંજ પડી ગઈ છે, ઘણું બધું અંધારું થઈ ગયું છે. અમારે જાય, સોરી, અમારે થાય છે ગામમાં જવાનું મોડું, એટલું મોડું થાય કે જીભ લપસી જાય. જો અહીંયા અમારી વાડીએ મોટા મોટા પવન ચક્કા છે, અંધારામાં બહુ દેખાતા નહીં. અને અહીંયા પ્રફુલ્લાને લઈને જાય છે, બહુ લાઇટ નહીં, દેખાતું નહીં.
વસંત બાપા જમા જમા આવતે રવિવાર.
હાલો ઘરે જઈને મળીએ. હારું, હવે આપણે રાંધીને આવ્યા ને 4 વાગે આવ્યા હોત ને તો એ આવે ટાણે જવા દે. અહીંયા મમ્મીએ છોકરાને હુવરાવી દીધો છે. હવે એ ખાવા જાય છે ને હું જઈશ. તો હું આવી નહીં
પાડી નહીં.
તો મને કાંઈ વાંધો નહીં. તમે
સચન લે ફોટો લઈ લો.
નવી કાલ આટલું થઈને કારા ચોરા પલારે છે. આ ચીણાનું અને ચોરાનું મને એમ ઓલું કરો લઈશે. આ એ ખાલી જગ્યા કાંઈ ખબર ના પડે બહુ. હવે અહીં ચોરા પલરે છે. તો મારા હોશ ઉડી ગયા રખડી રખડી. મારે બે વિડીયોમાં બહુ મોડું થઈ ગયું છે, શોર્ટમાં બહુ મોડું થઈ ગયું છે. એટલે હું આજ મને એક ચોકલેટ મળી છે, એ ખાઈ લઉં. ચલો બાય, ગુડ નાઇટ. આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો.